પિતા રે તમે ને પુત્ર હું તમારો.
ઓ તમારા એ સત્ય રાજા જમા એ મારા એ બાપુ રે બાપુ રે તમે અમે તમારા
રતન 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 કટોરો વીર ગેડિયો રે.
એ લઈ જાઓ
એ હવે લઈ જા.
એ રતના રતના દોરો હિરયા ગેડિયો આપ્યા.
અને આપું ભાઈએ વરદાન. રતન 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 કટોરો વીર માર ગેડિયો રે.
અને આપ્યા એ બાયા વરદાન રાજા રાજા અજમલ એ તમને આપ્યા આપ્યા એ આપ્યા.
જોઈ લે આજની મોજ.
એ વરદાન એ લઈ જા રતના દોરો હિરયા ગેડિયો આપ્યા.
એવા અમારા ડાલીના ડાલીના બીજા પુષ્પ આપું.
એવા મારા ડાયના બીજા પુષ્પ આપ્યા.
જઈએ પારણીએ પધરાવ રે એવા અમાર અમાર અમારા ડાલીના બીજા પુષ્પ આપું.
જઈએ એ ડાયના બીજા પુષ્પ બીજા પુષ્પ બીજા.
કેમ રાજન,
બહુ સારું પ્રભુ.
મોજમાં આવે?
મોજમાં આવો પ્રભુ.
મારું જે થવું થાય, તમે મોજમાં રહેવા જોઈએ બસ. આ તમને મેં જે બીજું પુષ્પ આપ્યું ને, એને તમે ઘરે જઈ અને એક પારણિયાની માલપા તમે એને પધરાવજો.
હા પ્રભુ,
નર અને તમારી નારી તમે બે પુષ્પનું જતન કરજો, એનું સેવન કરજો. તમારા ઘરે તમારો દીકરો એટલે કે તમારો બાળ બની અને અવતાર ધારણ કરીશ, મારા બાપ ધારણ કરીશ.
વાહ પ્રભુ વાહ.
ઓલા પાપી અધર્મી એનો હું સહાર કરીશ. અને તમે મને ઓલું હમણાં કહેતા હતા ને કઈક,
ભેરવો રાખશો.
હા એ ભેળવો ભેળવો, એ ભેળવાનો તો હું અંત કરીશ.
હા પ્રભુ, બહુ સારું પ્રભુ. હા પ્રભુ,
બોલો,
જ્યાં પહેલું પુષ્પ આપ્યું એ બાળકનો જન્મ થાય
આપ્યું ને? હા,
ત્યારે મારે એનું નામ શું રાખવું?
પણ દીકરો ક્યાં જન્મવાનો છે?
મારે આંગણે પ્રભુ.
તો એનું નામ તમારે રાખવાનું હોય.
નહીં પ્રભુ, તમે કયો એ નામ મારે રાખવાનું છે.
તો હું કહું એમ ને, પેલા પુત્રનો જન્મ થાય ને એનું નામ તમે વિરમદેવ રાખજો.
હા પ્રભુ, વિરમદેવ, બહુ સારું.
વિરમદેવ,
અને પ્રભુ તમારું નામ?
તમને મજા આવે.
નહીં પ્રભુ, તમે કયો એ જ મારે નામ રાખવાનું છે.
તો મારું નામ જ્યારે માતાજી રાખવા આવે ને ત્યારે ખાલી માતાજીને એટલું કહેજો કે મારું નામ રામદેવ રાખે.
હા પ્રભુ, રામદેવ.
રામ દેવ સારું છે ને?
રામ, બહુ સારું પ્રભુ. હા પ્રભુ, બહુ સારું.
હા બસ, ને કોકને પૂછવું પૂછી લે.
ના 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 પ્રભુ, કોઈને પૂછવાનું થતું નથી.
તો ઠીક.
પણ કયા દિવસે આવશો?
પેલા બાળકનો જન્મ થાય એની છઠ્ઠી ઉજવો ને, એ છઠ્ઠીના છઠ્ઠા દિવસે હું તમારા ઘરે જન્મ ધારણ કરીશ રાજન.
હા પ્રભુ, હા પ્રભુ, એ તો બરોબર, પણ તમે મારા ઘરે અવતાર ધારણ કર્યો, મને કેમ ખબર પડશે? તમારી આવવાની નિશાની શું?
નિશાની જોઈ છે, આપી દઉં નિશાની.
હા પ્રભુ, હા પ્રભુ,
આ મારી પાસે નિશાની લો ને, એમ ક્યારે કોકને કહેવાનું તું મારી હારે છો એનું પ્રમાણ હું નિશાની દે. હે, કારણ રાજા અજમલને હવે બધું આપ્યું ને ખેલે આટલા હાટો. હે, હતું ઈ હારી બેઠો ને હવે મારા ખજાને પડી મારે ખોટ. એક નિશાની હાટે હું પણ નિશાની કેવી આપું? હે ઈ તો નહીં, પણ આખી દુનિયા જેને યાદ રાખે ને એવી નિશાની આપું. પણ કેવી આપું? કુમકુમની અલા કુમકુમની કુમકુમની પગલી પાડ મેલમાં હોજી રે.
કુમકુમની પગલી પાડો મેલમાં હોજી રે.
કુમકુમની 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 પગલી પાડ મેલમાં હોજી રે.
કુમકુમની પગલી પાડો મેલમાં હોજી રે.
જાણજો કે લીધો અવતાર રાજા, કુમકુમની પગલી પાડો.
જાણજો કે લીધો અવતાર રાજા, કુમકુમની પગલી પાડો મેલમાં હોજી રે.
ચૌદસો ને એક સાત એક ચાર એક એક સાલ રે હસે.
ચૌદસો ને એક સાલ રે હશે.
ભાદરવા દસમ કેરી રાત રાજા, કુમકુમ કુમકુમની પગલી મેલમાં હોજી રે.
હોજી રે કુમકુમની પગલી પાડો મેલમાં, હોજી રે કુમકુમની પગલી પાડો મેલમાં મેલમાં.
હવે કઈ ઈચ્છા?
હા પ્રભુ, તમારા અનેક ભક્તો થઈ ગયા, એને તમે તમારી રાસલીલા બતાવી છે.
બોલવા માંડો. તમારે જોવી છે ને?
હા પ્રભુ,
બતાડવી છે. ગરુડજી, ગોમતી નદીના કિનારે જાઓ, સોળસો ગોપીઓને રાસ રમવા બોલાવો અને આજ રાજા અજમલને આયા રાસે રમી બતાવો. બોલાવો બોલાવો ગોપીઓને બોલાવો, ગોપીઓ નો ગોપાન બોલાવો, કોઈ નો પાડોશીને બોલાવો, રાસલીલા રમાડો.
હે રાધિકા એ રાસે રમવા વેલા આવજો રે.
એ રાધિકા રાસે રમવા આવજો રે.
એ રાધિકા, એ મારી રાધિકા, રાસે રમવાને વેલી આવજે રે.
એ આવજો કાય સખી સાહેલડી સંગાત રાધિકા.
હું ઘટે
રાધિકા રાધિકા રાસે રમવા આવજો રે. મોરલી વાગીને રાધિકા આવ્યા રે.
હા સલા,
મોરલી વાગીને રાધિકા આવ્યા રે.
ઈ મોરલી વાગીને રાધિકા આવ્યા રે.
એમાંય એટલા માટે આનંદ આવે મુનાભાઈ, એટલે રમવાની મોજ આવે. આ બધું તો રોજ હોય, જોવા વાળા તો રોજ હોય, પણ ક્યારેક કોઈક એવું માણા આપણી સામે બેસી જાય ને ત્યારે અંદરથી અમુક આમ નથી કહેતા ફિલિંગ, તમારા શબ્દોમાં અંદરથી મોજ આવે. બોટાદની માલપા રામદેવજી મહારાજનું આખ્યાન છે, જે બાબા હનુમાન રામા મંડળ. હે કાલે જ આવતીકાલે આખ્યાન છે ભાવનગરમાં, ભાવનગર રોડે સહજાનંદ સોસાયટી બોટાદ. એ હનુમાન પાર્ક બાબા રમા મંડળ જે બોટાદ છે ને, અમારી ગોળે નામ છે. એની માલપા જેનું નાક કહેવાય, જે થંભ કહેવાય, જે મેન પાત્ર કહેવાય, એ અમારે વિજય જોગરાણાએ બેઠો હોય અને એ હામો બેઠો હોય જો કાંઈ ઘટવા દેવી તેથી તો ઘટવા જિંદગી ઘટે.